ઉપલેટામાં સમસ્ત બ્રહ્મ સમાજનું માનવતાવાદી કાર્ય. પરશુરામ જયંતિ નિમિત્તે શોભાયાત્રા, ભોજન પ્રસાદ સહિતના કાર્યક્રમો રદ કરી કાશ્મીરના હુમલામાં મોત થયેલ 28 નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ પરશુરામ જયંતિ નિમિત્તે શોભાયાત્રા અને ભોજન પ્રસાદ સહિતના તમામ કાર્યક્રમો રદ કરી શહેરના બાવલા ચોક કાશ્મીરમાં આતંકીઓના હુમલાથી મોત થયેલ નાગરિકોને મૃત્યુજા પાઠ સાથે શાસ્ત્રો કે વિધિ સાથે શાંતિ પ્રાર્થના સભાનું આયોજન કર્યું. આ શાંતિ પ્રાર્થનામાં વિવિધ સમાજના શ્રેષ્ઠી, વેપારી, ઉદ્યોગપતિ, આગેવાનો, શહેરીજનો બહોળી સંખ્યામાં જોડાયા. શહેરના તમામ સમાજમાંથી આતંકવાદી સામે આકરી કાર્યવાહી કરવા બુલંદ માંગ ઉઠી અને મૃત્યુ પામનાર પરિવારજનોને દિલાસો પાઠવવામાં આવ્યો. શાંતિ સભામાં પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, શહેરના પ્રથમ નાગરિક વર્ષાબેન ગજરાએ, યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મર સહિત વિવિધ સમાજના હોદ્દેદારો હાજર રહ્યા. શાંતિ સભામાં તમામ 28 દિવંગતોની તસવીર સામે દીપ પ્રાગટ્ય કરી પુષ્પગુચ્છ અર્પણ કરી શહેરીજનોએ શ્રદ્ધાંજલિ આપી. આ સુંદર આયોજન કરનાર ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજના કાર્યને પણ શહેરીજનોએ બિરદાવ્યું.
જય પરશુરામ, ભારત માતા કી જય. જિજ્ઞેશ વ્યાસ મહાદેવ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા. આજ રોજ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે દર વર્ષે અમે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ, પણ આ વર્ષે જે આપણે પહેલગાંવની અંદર બનાવ બનેલ એમાં 28 જીવાત્માઓને જે સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થાય અને સાચી શ્રદ્ધાંજલિ મળે તો તેના માટે થઈ સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટાના તમામ કાર્યક્રમ કેન્સલ કરી આજ રોજ ઉપલેટામાં બાવલા ચોકની અંદર 28 28 દિવ્યાંગોને 28 દીવા પ્રગટાવી અને ગામના તમામ લોકોને બોલાવી અને સાચા દિલથી શ્રદ્ધાંજલિ મળે તેનું સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા દ્વારા આયોજન કરવામાં આવેલ. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર બહોળી સંખ્યાની અંદર ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો સ્વયંભૂ પધારેલ અને આવી અને જે સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપેલ, તો અમને પોતાને પણ એમ થયું કે નહીં, ભારત દેશ માટે આજની તારીખે પણ લોકો સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ક્યાં ક્યાંથી પધારેલ છે. બસ દેવોના દેવ મહાદેવને એક જ પ્રાર્થના કે આ 28 28 દિવંગતોના આત્માને શાંતિ મળે, કૈલાસમાં વાસ મળે તેવી મહાદેવના ચરણોમાં હૃદયથી પ્રાર્થના.
રિપોર્ટર ઇમરાન સરૌદી, ઉપલેટા.